રાજકોટમાં હાર્મોની મ્યુઝિકલ ગ્રુપ દ્વારા આગામી શનિવાર બાર જુલાઈના રોજ જયા પાર્વતીના જાગરણ પર્વ નિમિત્તે વિનામૂલ્યે સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હેમુ ગઢવી ઓડિટોરિયમ હોલ ખાતે રાતના સાડા આઠ વાગ્યાથી શરૂ થઈને મધ્યરાત્રિ એક વાગ્યા સુધી ચાલનારા આ કાર્યક્રમમાં પંદરથી વધુ કલાકારો પોતાની સંગીતની પ્રસ્તુતિઓથી શ્રોતાને મંત્રમુગ્ધ કરશે. આ અંગે અબતક મીડિયાની મુલાકાતે આવેલા આયોજકોએ વધુ માહિતી પૂરી પાડી હતી.
દીપક પરમાર, હાર્મોની મ્યુઝિકલ ગ્રુપ છે મારું, ઘણા વર્ષોથી આ ચલાવું છું. આ વખતે એવું લાગ્યું કે દીકરીઓને મનોરંજન કરાવીએ. જયા પાર્વતીનું જાગરણ છે અને એકદમ વિનામૂલ્યે આપણે બધાને જાગરણ નિમિત્તે એક શો કરવાનો વિચાર કર્યો અને બાર સાતે છે આ સાડા આઠથી એક વાગ્યા સુધી મિની ઓડિટોરિયમમાં, હેમુ ગઢવી, ટાગોર રોડ, રાજકોટ. ના, કોઈ નથી, વિનામૂલ્યે છે, બધા દીકરીઓ માટે એક મનોરંજન કરવા માટે. મેક્સિમમ ચારસોથી પાંચસો વ્યક્તિ જોડાશે. લોકોને એ કે ભાઈ જાગરણ છે તો દીકરી માટે એક આવું બધા વિચારે કે ભાઈ દીકરીને એક મનોરંજન કે રાત સુધી જાગ જાગતા હોય તો ત્રણ ચાર કલાક આવીને એને પણ મનોરંજન મળે, એટલા માટે આ એક શોનું આયોજન કર્યું છે. હા, આવી શકે છે, ફ્રી એન્ટ્રી છે, કોઈ પાસ નથી. રાજકોટની જનતાને એક અપીલ છે કે બધા આવો અને હાર્મોની મ્યુઝિકલ ગ્રુપ છે મારું, સારું એવું નામના છે. અમારી સાથે એ રફી સાહેબ પણ જોડાયેલા છે, ભરતભાઈ ગંગાજળિયા છે, મનોજભાઈ ડોડિયા છે, યુનાઇટેડ ઇન્સ્યોરન્સમાંથી કેબી સાહેબ ગોહેલ છે અને સાથે યોગભાઈ પંડ્યા છે અને સાથે નિશાબેન ભટ્ટી છે, કાજલબેન પટેલ છે અને જ્યોતિબેન ગોસ્વામી છે, હેન્સીબેન વ્યાસ છે, પ્રજ્ઞા બા પરમાર છે. પંદર વ્યક્તિ, પંદર સિંગર છે બધા.